એક સુધી મેં એન્જોય કર્યું, શરૂઆતથી અંત સુધી. હજી પણ એવી ઈચ્છા છે 2-4 કલાક ખેંચી નાખીએ. 10 વાગે સુઈ જવા વાળો માણસ છું, 9:30થી 10ની અંદર આપણે આવી થઈ જાય, પણ આજે ખરેખર હજુ એક બગાસું નહીં આવ્યું મને, સિરિયસલી. તો thank you so much. જોરદાર તાલી પડે બધા માટે, કારણ કે ખરેખર બહુ મજા આવી અને આમ એક મિનિટ પણ એવું નહીં લાગ્યું કે કંટાળો આવ્યો કે બધું જ મળ્યું, ભજનથી લઈને કીર્તનથી લઈને, મતલબ સરસ મજાનું જે સુરદાર જે ભક્તોના જે મતલબ ગજબના સોંગ આપ્યા બેને, પેલા ભાઈએ મોજ પડાવી દીધી. અને છેલ્લે અંતમાં તો ભાઈએ અમારો બ્લેક શર્ટ ફેન થઈ ગયો ભાઈ તમારો. સો ખરેખર શું નામ તમારું? નવીનભાઈ લીંબાચિયા. ભાઈ બાલાભાઈ, આપણું ઇન્સ્ટા ખોલજો અને નવીનભાઈ ફોલો કરજો, બરાબર ને? તો ગજબ ગજબ ગાવ છો ભાઈ, ખરેખર મજા આવી, બહુ એન્જોય કર્યું અને અમે દિલથી હૃદયથી આખી ટીમનો આભાર માનીએ છીએ. દરેક એ વ્યક્તિ, બધા કેમેરામાં દેખાયા નહીં, આ બધાના ઢોલક દેખાયા, પેલા ભાઈનો કેશિયર દેખાયો, પણ ફેસ સરખા દેખાયા નહીં. પણ ખૂબ મહેનત કરી છે તમારા બધા માટે, તમને બધાને મોજ આવે અને એ મોજ તમારા બધાના ચહેરા પર દેખાઈ રહી છે. એક વાગ્યો હોય છતાં પણ કોઈના આમ એ નહીં થતું. હે, સાચી વાત છે ને? હજુ કદાચ કહું કે કલાક ખેંચવાનો છે તો કોઈ પણ ખાલી આ ખાલી વાત કરી, સાચું નથી યાર, ચિંતા ના કરતા. So thank you so much સમગ્ર ટીમનો. સાહેબ તમારો બી બહુ આભાર, બહુ પ્રેમ, તમે મળ્યા નતા છતાં બી તમે મને તમારી વાતના કોઈ કાર્યક્રમની અંદર મારા વિશે કંઈક લખ્યું હતું, બોલ્યા હતા અને બહુ મજા આવી હતી, સાંભળીને આનંદ આવ્યો કે ભાઈ છેક હિંમતનગરની અંદર કદાચ કોઈ કાર્યક્રમ હતો ત્યાં અમારા કામના તમે વખાણ કર્યા હતા. સો બહુ બધાનો આભાર બધાનો. અને મેં કીધું અમને પૈસા આપવા વાળા તો લાખો લોકો છે કે જ્યારે અમારે કદાચ કરોડો, 2 કરોડ, 5 કરોડ કે 25 કરોડ બી જોઈએ તો મળી જાય છે, પણ સારું સમય આટલો બધો આવીને રૂબરૂ અને પોતાનું ટેલેન્ટ એ આપવાવાળા બહુ ઓછા લોકો. સો એમાંથી તમે બધા એક છો. ખૂબ ખૂબ આભાર કે અમારા આ બધા બાળકોના ચહેરા પર ને સ્પેશિયલી પણ જે વડીલો હતા એના ચહેરા પર અને જે આનંદ લેતા હતા, અમને આનંદ આવ્યો કે ના, એમના જે દુઃખી જીવનના અમુક ક્ષણો તમે કંઈક અલગ રૂપે વર્ત્યા અને એમના દુઃખી જીવનની અમુક ક્ષણો યાદગાર બનાવી, એ બદલ બેન તમારો બી બહુ બધો આભાર. ખરેખર શું બેનનું નામ ભૂલી ગયો, પૂજાબેન પંચાલ લિંબાચિયા. સો એમને જો કે મેં ફોલો કરી લીધા છે, તમે ફોલો કરી લેજો. હા, સો thank you, ખૂબ ખૂબ આભાર. અને હવે આપણો કાર્યક્રમ અહીંયા સમાપ્ત ઘોષિત કરીએ છીએ, પણ એનાથી વિશેષ એક બીજી વાત છે. ભાઈએ પ્રોમિસ કરી છે કે દર 4 મહિને આવીશું.
બરાબર? ભાઈનું મન બદલાય, 3 મહિના આવે તો આપણે છૂટ છે, આપણે ના પાડતા. 2 મહિને છૂટ છે, મહિને છૂટ છે, અઠવાડિયે ના કહેતા, નહીં તો બધા ભણવાનું બંધ થઈ જાય. બરાબર? સો ખૂબ ખૂબ આભાર દરેક, સ્પેશિયલી આપણા સાઉન્ડના વાહ ઓપરેટર પિન્ટુભાઈ, ખૂબ ખૂબ આભાર. સાઉન્ડ બરાબર છે ને મારું? પૈસા વસૂલ છે ને? વાહ. So thank you so much. શું નામ છે? પિન્ટુભાઈ મહારાજ. વાહ મહારાજ વાહ. સો ખરેખર મજા આવી તમને બધા? આવી મજા વારંવાર લેવી હોય તો સારું ભણજો. રિઝલ્ટ તમારું ડીમ આવ્યું ટૂંકમાં સમજી ગયા ને, પછી આખી જિંદગી ગરબા જ કરવા પડશે. બરાબર? So thank you so much તમામને. શુભરાત્રી, ગુડ નાઇટ. અને જેટલા પણ અમે બાળકો છે, બોયઝ, એ ત્યાં જવાની તૈયારી કરો, ગર્લ્સ છે એ હવે ઉપર જઈ શકે. So thank you, thank you. તમારે કંઈ કહેવું છે? કંઈ કહેવાની ઈચ્છા હોય?